તો આ હતા અમારા સંવાદદાતા રાજપથ ક્લબમાંથી. આગળ વાત કરીએ એક મહત્વના સમાચારની. તો અમદાવાદમાં ગેંગસ્ટર વિશાલ ગોસ્વામીને ક્રાઇમ બ્રાન્ચે reconstruction કરાવ્યું છે. વસ્ત્રાપુર લાડ સોસાયટી પાસે ક્રાઇમ બ્રાન્ચે આખી ઘટનાનું reconstruction કરાવ્યું છે. ગેંગસ્ટર વિશાલ ગોસ્વામીને ક્રાઇમ બ્રાન્ચે આખી ઘટનાનું reconstruction કરાવ્યું છે. આ વિશે વધુ વાતચીત કરીએ અમારા સંવાદદાતા નિસર્ગ સાથે. જી નિસર્ગ, ક્રાઇમ બ્રાન્ચે વિશાલ ગોસ્વામી પાસે આખી ઘટનાનું reconstruction કરાવ્યું છે, શું છે તેની વિગતો?
હા બિલકુલ, જે વસ્ત્રાપુર લાડ સોસાયટીનો જે ફાયરિંગનો વોન્ટેડ આરોપી હતો vishal goswami, તેને આજે વસ્ત્રાપુર ખાતે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા reconstruction કરાવવામાં આવી રહ્યું છે. તદુપરાંત તેને કઈ રીતે આખો આજે સમગ્ર ગુનો જે આચર્યો હતો તેનું પણ તેના જ દ્વારા આ ઘટનાનું આખું reconstruction કરાવવામાં આવી રહ્યું છે. અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો જે પૂરેપૂરી જે ટીમ હતી, જે વિશાલ ગોસ્વામીને ઝડપી પાડવા માટે જેટલા પણ અધિકારીઓ હતા તે તમામ અધિકારીઓએ સાથે રહીને તેને વિશાલ ગોસ્વામીને સાથે રાખીને ઘટનાનું reconstruction કરાવ્યું છે કે કઈ રીતે આ આખો બનાવ બનવા પામ્યો હતો.
જી નિસર્ગ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.